ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે જ વૃક્ષ અને વીજપોલ ધરાશયી થવાની તેમજ શોર્ટ સર્કિટની કુલ પાંચથી વધુ ઘટનાઓ બની હતી. ભરૂચ જિલ્લામાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ હાંસોટ પંથકમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના પગલે ઠેર ઠેર વૃક્ષો તેમજ વીજપોલ ધરાશયી થવાની અને શોર્ટ સર્કિટની ઘટનાઓ બની હતી. સૌપ્રથમ વાત કરીએ તો શહેરના લિંક રોડ ઉપર જય નારાયણ સોસાયટી પાસે કાર પર વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું. જો કે સદનસીબે આ બનાવમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. બીજી તરફ ભરૂચના લીમડી ચોક નજીક વૃક્ષ ધરાશયી થતા વીજળી ડૂલ થઈ ગઈ હતી, જેમાં રિક્ષા સહિત ત્રણ વાહનો દબાઈ ગયા હતા. આ તરફ શહેરના જંબુસર બાયપાસ રોડ ઉપર રેલવે કેબલ ઉપર વૃક્ષ ધરાશયી થતા શોર્ટ સર્કિટની ઘટનાના પગલે આગ લાગી હતી, જેના પગલે દોડધામ મચી ગઈ હતી. બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બીજી તરફ અંકલેશ્વરની વાત કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ ટ્રાન્સફોર્મરનો પોલ ધરાશયી થઈ જતા આગ ફાટી નીકળી હતી. વરસતા વરસાદ વચ્ચે જ આ દુર્ઘટના બની હતી, જેના પગલે એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર શહેરની વાત કરવામાં આવે તો અંકલેશ્વરના ચૌટા નાકા નજીક વિશાળકાય વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું. બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે જિલ્લામાં ઠેર ઠેર તારાજીના દ્રશ્ય જોવા મળ્યા હતા.